જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો શું કે મિત્રો, દાયરો મજામાં? તો હાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડીએ. આજે તમારા માટે કંઈક નવીન નાનો એવો ગામડાનો દેશી મિની બ્લોગ કંઈક બનાવવો જો હે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જેટલું શક્ય હશે તેટલું તમને બતાવતા જાઉં. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ કે આમાં શું લીધું એ બધા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે આપણે પક્ષીઓ માટેનો દરરોજનો નાસ્તો. આજે કંઈક થોડુંક અલગ તમને બતાવવાનો ગણતરી છે, તો શક્ય હોય તો તમને આગળ નવું કંઈક બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. આપણે બાઇક જોડાયેલ રહેજો. મિત્રો, આવી ગયા છે આપણે સોનબાઈમાન મંદિરે. સત્યમાં યાત્રા પરિવારના માતાજી છે અમારા. ચાલો તમને પણ દર્શન કરાવીએ. જય સત્ય. આપણે ફાઇનલ આપણે સત્યમાના મંદિરે પહોંચી ગયા દર્શનાર્થે. આપણે તો દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, આપણે દીવાબત્તી પ્રગટાવીએ છીએ માતાજીનું. તો ભાઈઓ, આપણે માતાજીની દીવાબત્તી પ્રગટાવી લીધા છે, દીપ પણ પ્રગટાવી લીધા છે. માતાજીને આરતી ઉતારી માતાજીના દર્શન કરી. તો કે ઘણા સમયથી આપણે માતાજીના દર્શન નહોતા આવ્યા, તો જોડાયેલ રહેજો. આપણે માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, અગરબત્તી બધું કમ્પ્લીટ. તો માતાજીની આરતી ઉતારી લઈએ. જો અમારા માતાજીનું ડેકોરેશન પણ કરેલ છે કે જ્યારે માતાજીને નવરાવાનું ને કાંઈ સાડી પહેરાવવાનું હોય તે અમારે બૈરાઓ આવે છે અને માતાજીને બૈરાઓ સિવાય કોઈને અડવાનું થતું નથી. નવરાવો તવરાવો બૈરાઓ જ ચાલે છે. અને અમારા માતાજી એવું સત છે કે કોઈને કણું પડ્યું હોય કે આંખોમાં કોઈ પણ તકલીફ હોય, સત્યમાનું નામ લઈ અને અમારા મ્યાત્રા પરિવારમાં કોઈ પણ છોકરું નાનો છોકરો નાનો હોય કે બૈરાઓ કે જણ પુરુષ, ત્રણ ટેમ પાણી છાંટી દે ને માતાજીનું મનમાં નામ લે એટલે સત્યમાં આંખું મટાડી દેજો, એટલે કમ્પ્લીટ આંખું મટી જાય છે. અને પછી ઘણા લોકો એમ પણ પૂછે છે કાંઈ ધરવાનું કે દેવાનું, તો અમે એમ કહીએ કે ના, તમે માતાજીને શ્રીફળ વધારી આવજો. એવી આસ્થા છે અને સત સત અમારા સત્યમાં હાજરો હાજર જ છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. માતાજીએ વાયટું ઘી અવિરત ચાલુ જ હોય છે, ક્યારેય ખૂટતું જ નથી. જો અમારા ભાઈ પાણી સેવા પૂજા કરે છે, સિરીઝ પણ ગોઠવેલ છે. આરતી માતાનું સ્પીકર્સ, કોઈ માનતા બાર ગામથી આવે છોકરીને તોરવાની તો સાબળા બધી સુવિધા છે અને સાથે દાનપેટી પણ રાખેલ છે. બેસવા માટેની ગાદલીયું સુવિધા બહુ સરસ થઈ ગઈ છે. કોઈ પણ બહારથી મહેમાન આવે તો ચાવી અહીં બહાર ટીંગાડેલ જ હોય, તો પીવાના માટેનો કેલબો પણ પાણીનો સ્ટેન્ડ રાખેલ છે. સટાઈ બહુ મસ્ત છે. સામે નળ કનેક્શન પણ છે, જુઓ તે તમને ઝૂમ કરીને બતાવીએ. પાણીનો ડોલો ભરેલો જ હોય. જુઓ આમાં અમારા માતાજીનો બહુ મસ્ત મજાનો નજારો છે દ્રશ્યનો. દ્વારપાળ પણ બંને બાજુ છે. જો આપણે પ્રગટાવેલ દીપ બહુ મસ્ત માતાજીની દયાથી પ્રગટ્યા છે. તો મિત્રો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. બહુ મસ્ત નજારો છે મંદિરનો. ઉપરનું મંદિરનું દ્રશ્ય પણ તમને બતાવી દઈશ. શિખરનું બહુ મસ્ત મંદિરનું કામ છે. દેશી ગામડાની મોજો. હવે આપણે નીકળી ગયા છે વાડીએ, પક્ષીઓને નાસ્તો દઈ આવી. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, આપણે વાડીએ પહોંચી ગયા છે પક્ષીઓનો નાસ્તો દેવા. જો આપણે આવ્યા હતા, આપણી આગળ જ જો તમને બતાવીએ કાબરબેન પતરાના ખૂણા આપણી વાર રાત રાહ જોઈને જ બેઠા હોય છે. એટલે આપણે અશુક ગમે તે કામ હોય, જો ખિસકોલીબેન પણ હાજર છે. મિત્રો આપણો નાસ્તો પક્ષીઓને દેવાઈ ગયો છે ફાઇનલ. ને આજે આપણને એમ થયું કે બે એક રોટલી જેટલા બે બટકા મોટા રાખી દઈએ કે કોઈ કૂતરું કોઈ નીકળે તો એને પણ ખાવા થાય. ને જો એ આપણી રાહ જોઈને જ બેઠા છે કે આપણે અહીંથી થોડાક સેટા જઈએ એટલે ભોજન ઉપર હુમલો કરી દઈએ.
તો તમને ઝૂમ કરીને બતાવ્યું છે. જો કે લીમડો કાંટો છે એટલે બહુ દેખાશે નહીં, જો દેખાય તો છે જ. આગળ આપણે જરાક સેટા જાહું એટલે કાબરબેન સીધા નીચે ખિસકોલા અને આવી જાહે. જુઓ મિત્રો, આપણે ખાલી દસ ફૂટ સેટા ગયા તો આવી ગયા નાસ્તા માટે કાબરબેન ને. આગળ બધા ભેગા થઈ જાય, ખિસકોલા આવી જાહે. જો બીજા કાબરબેન પણ આવી ગયા, બંને બાજુ લીમડાની બંને બાજુ આવી ગયા. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ ગામ તરફ નીકળીએ. થોડુંક બહાર જવાનું છે અને પક્ષીઓને એનો નાસ્તો કરવા. જો કે આપણાથી બિચારા નાના પક્ષી છે તો એને બીક લાગે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો અમારા બાપુ આવી ગયા મંદિરેથી કાવડ લઈ. અમારા રામદેવપીરના મંદિરથી કાવડ આવી ગઈ છે. કાવડ સાથે ગામમાંથી દિવેલ પણ યથાશક્તિ જેને હોય દૂધાણું તો વધુ દે અને થોડા ઘણું નકર આપતા જાય. જય રામાપીર.
જય રામાપીર, સીતારામ.
સીતારામ. મિત્રો, આપણે અહીંથી ઘરેથી નીકળ્યા અને કર્યા માતાજીના દર્શન સત્યાઈમાં ને વાડિયા જઈએ, પક્ષીઓને નાસ્તો આપી દીધો. તો પાછા રિટર્ન આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણા બ્લોગને અહીંયા વિરામ આપી છે. ગામડાના દેશી બ્લોગ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.